નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં. હું છું તમારો પ્રિય રાજેશ કુમાર સોલંકી. મિત્રો નમસ્કાર, ગુડ મોર્નિંગ, સુપ્રભાત. અને આપણી સવાર થઈ ગઈ છે મિત્રો, ફ્રેશ થઈ ગયા છીએ અને હવે હવે માતાજીની પૂજા કરીએ અને દીવો અગરબત્તી ધરીને માતાજી પાસે આપણે પ્રાર્થના કરીએ. તો ચાલો માતાજીના દર્શન કરવા બન્યા રહેજો. તો ચાલો માતાજીના દર્શન કરો. તો મિત્રો હવે માતાજી પાસે પ્રાર્થના કરીએ અને માતાજીના દર્શન પણ કરીએ. તો મિત્રો ચાલો આપણે મા પાસે આશીર્વાદ લઈએ. તો મિત્રો આપણે માતાજી પાસે પ્રાર્થના કરી, માતાજીના આશીર્વાદ લીધા કે માતાજી માડી વિહોતમાં માડી વિસા ભુજાડી સુખ શાંતિની સમૃદ્ધિ આપ, મારા કુટુંબમાં પરિવારમાં સુખ શાંતિની સમૃદ્ધિ આપ અને સદાયને માટે તમારા આશીર્વાદ અમારી પર રહે એવા અમને આશીર્વાદ આપો, અમે એવી પ્રાર્થના કરી. તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો? મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી વિડીયોની નોટિફિકેશન તમને પહેલી મળે મિત્રો. તો મિત્રો મળશું હવે આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય ભગવાન.